અબડાસા તાલુકાના ઉસિતયા ખાતે શ્રી પુનારગી માતાજીના પાટોત્સવ એવં મુંડન સંસ્કાર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ દિવસે ઝાંધી વસાવાની વિધિ, મહાઆરતી, મહાપ્રસાદ, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના ઉસ્તિયા ખાતે શ્રી પુનારગી માતાજીના પાટોત્સવ એવં મુંડન સંસ્કાર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પુનારગીમાં ચેરિટેબલ ટ્રસ્ટ ઉસ્તિયા આયોજિત પુનારગીમાના પાટ ઉત્સવમાં પ્રથમ દિવસે માનવ મહેરામણ ઉમટ્યું, જેમાં પ્રથમ દિવસે ઝાંધી વસાવાની વિધિ, મહાઆરતી, મહાપ્રસાદ, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાંડિયા રાસના કલાકાર શ્રી જીતુભાઈ ભાનુશાલી તેમજ પિનલબેન પ્રજાપતિએ દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. જેમાં પ્રથમ દિવસે સાધુ શ્રી કરસનદાસજી, ગુરુ શ્રી પુણ્યદાસજી મહારાજ ભાનુશાલી દ્વારા માંડવીની પાવન ઉપસ્થિતિ રહી હતી અને મહારાજ શ્રી દ્વારા શ્રી પુનારગીમા ચેરિટેબલ ટ્રસ્ટને 51 લાખ રૂપિયા અર્પણ કરવામાં આવ્યા હતા. અખિલ ભારતીય દામા પરિવારના કુળદેવી શ્રી પુનારગી માતાજીના મંદિરના પાટ ઉત્સવમાં હજારોની સંખ્યામાં ભાઈઓ બહેનો તેમજ નાના ભૂલકાઓ જોડાયા હતા.
હું નાનજી દામા, પૂનાગીરીમાં ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી બોલું છું. અમારું ટ્રસ્ટ 1990થી રજિસ્ટર છે અને અમે દર વર્ષે બટુકોના મુંડન વિધિ કરીએ છીએ. લાસ્ટ મુંડન વિધિ અમારું 2014માં થયેલું, ત્યારે 350 બટુક હતા અને આજે 17/5/2024ના 10 વર્ષ પછી મુંડન વિધિનો કાર્યક્રમ હતો. એમાં 400 બટુકોના મુંડન થયેલા છે. ગઈકાલે અમને બહુ જ જબરો પ્રતિસાદ મળેલો. ગઈકાલે અમારી પાસે 3500 માણસો હતા અને પ્રસાદનો મહાપ્રસાદ ચાલુ હતો. રાત્રે જીતુભાઈ દાંડિયા હતા. જીતુભાઈ ભાનુશાલીએ બહુ ખૂબ મોજ કરાવી. અમારું આ 18,000 સ્ક્વેર ફૂટનું જે મંડપ છે એ ફૂલ ભરેલું હતું. અમને ધારણા કરતાં બહોળી પ્રતિસાદ મળ્યું છે. બહુ ખુશીની વાત તો એ જ છે, અમારા ગુરુ શ્રી કરસનદાસજી મહારાજ માંડવી દ્વારાવાળાએ અમારા ટ્રસ્ટને કાલે રૂપિયા 51 લાખનું અનુદાન આપેલ, જે સર્વે અમે લોકોએ હાથથી વધાવી લીધેલ.
સરસ મજાનું આયોજન. દામા પરિવાર સમસ્ત ભાનુશાલી સમાજમાં એક એવું ખમતીદર પરિવાર એટલે દામા પરિવારને આંગણે દામા પરિવારના કુળદેવી માં પૂનાગરી માનો પાટોત્સવ, સાથે સાથે મુંડન સંસ્કાર વિધિનો કાર્યક્રમ છે. અને એમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે આ 18 વરણ નમતું માં પૂનાગરી માનું આ સ્થાન, જે અત્યાર સુધી મારા મતે એક પરિવારનું ધામ હતું, પણ હવે યાત્રાધામ બનવા જઈ રહ્યું છે અને એના નિમિત્ત હેઠળ આજે ભવ્યથી ભવ્ય માનવ મેરામણ ઉમટ્યો છે. સરસ મજાનું અહીં મહારાસનું આયોજન કરવામાં આવેલ છે. સવારે સંસ્કાર વિધિ અને ભવ્યથી ભવ્ય કાર્યક્રમો અહીં આયોજન કરવામાં આવેલ છે અને એના માટે સૌ ભેગા થયા છે અને અનેરો આનંદ છે. એક અનેરો યાત્રાધામ અહીં બની રહ્યું છે. તો કે ધામ તો છે જ, પણ યાત્રાધામ બની રહ્યું છે, એનો વધારે આનંદ છે.